નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ બારડ ચુવાનસિંહ ધીરુભા, ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
મારું નામ ધનવીરસિંહ જાડેજા છે. મારું ગામ સિરોઈ, તાલુકો હળવદ. મારે જમીન ચકાસણી માટે મેં ગ્રોઇટ કંપનીનો સંપર્ક કર્યો હતો અને તે ભાઈઓ સુરતથી આવ્યા હતા રિપોર્ટ માટે. અલગ અલગ જગ્યાએથી રિપોર્ટ કરાવ્યો એમને.
પાંચ મિનિટમાં મને જમીન ચકાસણીનો રિપોર્ટ આપેલ છે. અને લેબમાં રિપોર્ટ કરાવવા આપો તો પંદર દિવસની વાર લાગે છે. આ લોકો તમને પાંચ મિનિટમાં લાઈવ રિપોર્ટ બતાવી આપે.
રિપોર્ટ લઈને મને પાંચ મિનિટમાં રિપોર્ટ ઓનલાઈન આપી દીધો.
મારે ખાલી ત્રણસો નવ્વાણું રૂપિયામાં જ રિપોર્ટ થયો હોય. ત્રણસો નવ્વાણુંમાં જે કપાસને જરૂરિયાત લગતા પાકો, પોષક તત્વોની પૂરેપૂરી જાણકારી આપેલ છે. મશીન નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જેવું ઈસી બધી વસ્તુનું બેલેન્સ બતાવે છે. ખેડૂત મિત્રોને વિનંતી કે જમીન ચકાસણી કરીને જ પાકની વાવણી કરવી.
ખેડૂત મિત્રો, તમારે જમીન ચકાસણી કરવી હોય તો ગ્રોઇટ કંપનીનો સંપર્ક કરવો, તમને પાંચ મિનિટમાં રિપોર્ટ આપી શકે.
હું ગ્રોઇટ કંપનીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું કે તમે આવીને મારી જમીન ચકાસણી કરી.
GROWiT. We help you grow.